એક મોટા સમાચાર આવી રહ્યા છે. આદિવાસીઓના નેતા અને ભારતીય જનતા પાર્ટીને નાકે દમ લાવી દેનાર ચૈતર વસાવાને નર્મદાની જિલ્લા અદાલતે જામીન આપ્યા છે. ચૈતર વસાવા ફરી મેદાનમાં આવશે, પણ જિલ્લા અદાલતે જામીન આપતા કઈ શરતો મૂકી છે અને તેનું શું થશે તેની વાત કરવી છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. ભારતીય જનતા પાર્ટીને નાકે દમ લાવી દેનાર આદિવાસી નેતા ચૈતર વસાવાએ રંગ લાવી દીધો હતો દક્ષિણ ગુજરાતના પટ્ટાની અંદર. દક્ષિણ ગુજરાતની અંદર મનસુખ વસાવા ભારતીય જનતા પાર્ટીના સાંસદ થાકી ગયા હતા ચૈતર વસાવાના નામને કારણે. આ દરમિયાન જ ચૈતર વસાવા સામે એક ગુનો નોંધાય છે નવેમ્બર મહિનામાં, અને ગુનો એવો હતો કે તેમણે વન અધિકારીઓને ફટકાર્યા, તેમને બંદૂક બતાડી અને તેમની પાસેથી પૈસા લૂંટી લીધા. ચૈતર વસાવા સામે નોંધાયેલી આ ફરિયાદ પછી ચૈતર વસાવા ગુજરાત હાઈકોર્ટ સુધી જાય છે રાહત મેળવવા માટે. હાઈકોર્ટ કોઈ રાહત આપતી નથી, આખરે તે પોલીસના શરણે થાય છે. પણ આ દરમિયાન dediyapada ના ધારાસભ્યએ માહોલ બનાવી લીધો હતો. dediyapada અને નેત્રંગના યુવાનોનો હીરો બની ગયો હતો ચૈતર વસાવા. તે જેલમાં જાય છે અને ત્યાર પછી દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ પણ નેત્રંગ આવે છે, જાહેર સભાને સંબોધે છે. વાપીથી લઈ અંબાજી સુધી માહોલ ચાર્જ કરી દેનાર આ ચૈતર વસાવા જેલમાં હતા. દરમિયાન તેમણે જિલ્લા અદાલતમાં જામીન અરજી મૂકી. જિલ્લા અદાલતે સોમવારે જ્યારે રામલલ્લાનું સ્થાપન થયું એ જ દિવસે જામીન આપવાનો હુકમ તો કર્યો, પણ તેમાં બે શરત મૂકી. શરત એવી મૂકી કે ચૈતર વસાવા કેસ ચાલે ત્યાં સુધી ગુજરાત નહીં છોડી શકે અને ચૈતર વસાવાએ નર્મદા અને ભરૂચ જિલ્લો છોડી દેવો પડશે. જિલ્લા અદાલતે જામીન તો આપ્યા, પણ આ શરત જે મૂકી છે કે ચૈતર વસાવા નર્મદા અને ભરૂચ જિલ્લામાં પ્રવેશ નહીં કરી શકે, તેના રાજકીય સમીકરણો જુદા છે. એક તરફ અદાલતનો આદેશ છે, અદાલતના આદેશને અને રાજકારણને કોઈ નિસ્બત નથી, છતાં આ આદેશની અસર ચૈતર વસાવાની રાજકીય ગતિવિધિ ઉપર પડી શકે, કારણ કે સામે લોકસભાની ચૂંટણી છે. કેજરીવાલ જાહેરાત કરી ચૂક્યા છે કે ચૈતર વસાવા ભરૂચથી ચૂંટણી લડશે. જો ભરૂચથી ચૈતર વસાવા ચૂંટણી લડી રહ્યા હોય અને તેવું જ નક્કી થાય તો ચૈતર વસાવાએ પોતાના મત વિસ્તારમાં પ્રવાસ પણ કરવો પડે. પણ હવે પાર્ટી નક્કી કરે કે ચૈતર વસાવાએ ચૂંટણી લડવાની છે તો ચૈતર વસાવા કોર્ટના આદેશથી કદાચ ઉમેદવારી પત્ર તો ભરી શકશે, પરંતુ પોતાના મત વિસ્તારમાં એક પણ દિવસ પ્રવાસ નહીં કરી શકે અને પ્રવાસ કર્યા વગર, પ્રચાર કર્યા વગર તેમણે લોકસભાની ઉમેદવારી કરવાની રહેશે. તો હવે જોઈએ, એક તરફ અદાલતનો આદેશ છે અને બીજી તરફ જનતાનો આદેશ છે. કયો આદેશ આગળ ચાલે છે અને કયો આદેશ જીતે છે એ તો આવનારો સમય જ કહેશે. ચૈતર વસાવા આવતીકાલ સુધી એટલે કે મંગળવારે સવાર સુધી જેલની બહાર હશે, કારણ કે હવે નર્મદાની અદાલતે તેમને જામીન મુક્ત કર્યા છે શરતોને આધીને. તો આ જ પ્રકારની વાત અમે કરતા રહીશું Navajivan News ઉપર, તમને સમજાવતા રહીશું પડદા પાછળની કથાઓ. તો અત્યારે મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો. તે પહેલા અમારું બેલ આઇકોન જરૂર દબાવો અને તમે ચૈતર વસાવામાં વિશ્વાસ કરો છો, ચૈતર વસાવાના સમર્થક છો, ટીકા ટિપ્પણી બધી જ વસ્તુ કોમેન્ટ બોક્સમાં લખો, અમારી સાથે જોડાઓ, અમારો હિસ્સો બનો, કારણ કે Navajivan News આદિવાસીનો પણ અવાજ છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.